પાટણના રિજનલ સાયન્સ સેન્ટર ખાતે 18 જુલાઈ 2024ના રોજ સમગ્ર શિક્ષા કચેરી પાટણના સહયોગથી સરસ્વતી તાલુકા કક્ષાનો શિક્ષક તાલીમ શિબિર સાથે વિશ્વ શ્રવણ દિવસની ઉજવણી કરાઈ હતી, જેમાં સરસ્વતી તાલુકામાંથી આવેલ 150 જેટલા ક્લસ્ટર કોઓર્ડિનેટર, બ્લોક કોઓર્ડિનેટર અને અન્ય અધિકારીશ્રીઓએ ભાગ લીધો હતો. દિલીપભાઈ નાઈ દ્વારા કાર્યક્રમની શરૂઆત સક્ષમ શાળાના પરિચય અને તેના હેતુ દ્વારા કરવામાં આવી હતી. ત્યારબાદ પાટણ જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી નરેન્દ્રસિંહ ચાવડા દ્વારા સક્ષમ શાળા અને તેના માટે જરૂરી વહીવટી બાબતો તથા સક્ષમ શિક્ષકની વિભાવના વિશે જાણકારી આપવામાં આવી હતી. સાયન્સ સેન્ટરના પ્રોજેક્ટ ડાયરેક્ટર ડોક્ટર સુમિત શાસ્ત્રીએ સક્ષમ શાળાના એક મહત્વપૂર્ણ મુદ્દા આબોહવા પરિવર્તન અને ગ્લોબલ વોર્મિંગ વિશે વિસ્તૃત માહિતી આપી હતી, જેમાં કુદરતી અને માનવ પ્રેરિત આપત્તિઓ અને આબોહવા પરિવર્તન, શિક્ષણ ક્ષેત્ર પર તેની અસર, ગુજરાતની આબોહવાની નબળાઈઓ અને શાળાઓ અને બાળકો પર તેની અસરનો સમાવેશ થાય છે. ત્યારબાદ વિશ્વ શ્રવણ દિવસ નિમિત્તે નિષ્ણાત ગાઈડ દ્વારા કાન અને તેની સાથે સંકળાયેલા અંગોનું મહત્વ તથા વિશ્વ શ્રવણ દિવસના ઉદ્દેશ્ય વિશે સહભાગીઓને જાણકારી આપવામાં આવી હતી.